નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ બે જૂન બે હજાર પચીસને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું રૂપિયા એંશી પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો અઠ્ઠાણું રૂપિયા ચાલીસ પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો અઠ્ઠાણું રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નવસો એંશી રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નવ્વાણું હજાર આઠસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર ત્રણસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર એકસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ એક લાખ સાત હજાર અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ એકાણું હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર સાતસો ત્રીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્યોતેર હજાર આઠસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર ત્રણસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ એક લાખ સોળ હજાર સાતસો સાઠ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ તોતેર હજાર રૂપિયા રહ્યો છે.